જય માતાજી મિત્રો. જો આપણે સવારમાં છે ને હાથી જોડી દીધું છે, એક ઉથલ મારી દીધી, તો પાછળ બળદ દેખાય છે. અને પછી પહેલાં હાથી જોડ્યું હતું એટલે પછી મેં કીધું ઘોડીઓને બહાર નથી કાઢવા, આવી રીતની તકલીફ છે એટલે હવે ઘોડાને આપણે પાણી પાવી યુવરાજને, તો બારા બાંધી દેવી લીમડે. તો હાલો. બસ હાથી એક આપણે ઉથલ મારી દીધી. હવે ઘડીક પોરો ખાઈ લઈ તો આપણે એને બારા બાંધી નીણ નાખી દેવી. હાલ રોજી, રોજી, હાલો તોતરો, હાલ બેટા. બપોર થાય ને તો આપણે અડધો રપટો હાંકી નાખવાનો છે, અડધું રે કાલે. વહેલું આપણે ચાલુ કરી દો એટલે કીધું વહેલા ટાણા હેર પતી જાય. હાલ રોજી, હાલે હાલ. રસકાના પોથા ખાઈશ રોજી. જો હા હા બેટા, રોજી રસકાના પોથા ખાય છે. હાલે હાલ હાલ, ખીલે વહી જાય, હાલ ખીલે વહી જા, તારે ખીલે વહી જા. બસ બસ. આપણે હજી પાણી પીવે છે. એ લગભગ અત્યારે ઠેકડા મારશે, ઠેકડા મારવાના મૂડમાં છે. અને હાથી જોડ્યું છે ને બળદની વાહે વાહે હાલશે, ખીલે નહીં જાય. બે ચક્કર મારશે. જો વહી ગઈ છે બળદ પાસે. એ આપણે હાથી આખશું ને વાહો વાહે હાલશે, બળદને રેઢા નહીં મૂકે. હાલો આપણે ચાલુ કરી દેવી. આપણે એક ગાય બારી બાંધી દીધી છે અને બીજી જો રખડે. જો મિત્રો, લગભગ 8:30 વાગવા આવ્યા છે. હજી અમારા ભાઈ હુતા છે. છે ને જલસો.
જો સુરત પછી બહુ તાણ પડવાની છે. હલે ઓય, ઊભો થા, હાલ જટ ઊભો થા. ઢવડી લઈ જાય થોડુંક. આમ જો ઘોડાનું બાવળીનું છે ને, સેજ સેજ વાહે આસુ આસુ લઈ લે એટલે હુકાઈ જાય. બરોબર, વાહી તો એમને પડ્યું છે. આપણે જ વહેલું હાથી જોડી દીધું. આદિતભાઈ પછી સુરત જવાના છે એટલે થોડુંક કામ કરાવી લેવી. આપણે વાસડાને પોરો દીધો છે, ઊભા છે થોડોક જાજુ. આપણે 5-6 ઉથલ મારી દીધી. લાંબો સાહ છે, 1200 ફૂટનો સાહ છે, એટલે 2-3 ઉથલ પોરો દેવી હતી એને સારું રહે, કારણ કે હમણાં કેદુના બાંધ્યા છે. હાવ પછી શું છે, કાંધે થોડીક ઓલી થઈ ગઈ હોય ને, એમ ઠાલે ગાડે હાલતા હાથી એ ન થાય. એટલે હાથી આપણે જે રસકાવાળું ખેડ્યું એ અડધા વીઘાનું બઈ એટલું જ એ બે દી હાલ્યા. એટલે ધીમે ધીમે એને પાછા રાગે પાડી દેવી. હજી થોડુંક અત્યારમાં કેવરાવે છે, વ્યવસ્થિત હાલશે ને એટલે નહીં વાંધો આવે. આ રહ્યું, જાય રહ્યું. જો મિત્રો, બે બચ્ચા બહાર આવી ગયા છે. જો એક આ ક્યારના ગોતતા હતા, હાથી આકવું છે, કીધું હમણાં હતા અને ગયા ક્યાં. જો એકદમ નાજુક છે. જો બે બચ્ચા આપણે કીધું એક સાઈડમાં મૂકી દેવી એને લઈને, એટલે હું છે નકર આ પાછા હાથીમાં સેપાઈ જાય. હમણાં મેં જોયું, જો આજ આનો આજે જન્મ થયો છે અને ઓલું કાલે જન્મ થઈ ગયો છે. આપણે આને અત્યારે છે ને હમણાં સાઈડમાં લઈ લેવી, કારણ કે હાથી હવે આપણે વળતા આમાં જ આવશે, પણ પાછા દેખાય નહીં આપણને. અને આ ટીટોડી સાયલન્ટ હોય, બોલે નહીં અને આપણને ખ્યાલ જ ન આવે. ઓલી ટીટોડી છે ને એ તો બોલે એટલે ખ્યાલ આવી જાય. એટલે એવું છે. તો આ બચ્ચાને આપણે હમણાં સાઈડમાં લઈ લેવી. તો મિત્રો આપણે આવી ગયા છે ફાઇનલ. જે શીલો હતો ને, ટીટોડીના માળો હતો ને ઈંડા હતા, હવે તેમાંથી બચ્ચા નીકળી ગયા છે. એટલે આપણે જાવી છીએ શીલામાં અને ત્યાં બચ્ચા હતા, આપણે પહેલાં તપાસ કરી લીધી. અને આદિત્યને એની સિક્યુરિટીમાં બે રહ્યો છે, કારણ કે હજી એક એક દિવસના બચ્ચા છે એટલે હાલી શકે નહીં જાજુ. અને કદાચ જો એ આમાં રસ્તામાં આવી જાય, આપણને દેખાય નહીં હવે તો ક્યાં બેઠું હોય, તો પાછું સેપાઈને મરી જાય. બેયને ભેગા કરીને અને આદિત્યને કીધું તો આનું નજર રાખ, આપણે હાથી હાલી જાય એક ઉથલ, પછી એને છૂટા મૂકી દેવી એટલે આપણે આગળ વૈયા જવી. જો આદિત્ય બેઠો છે, બે બચ્ચાનું ધ્યાન રાખી, નકર હમણાં આપણે બહુ ગોઈતાથી માંડ મળ્યા. બહુ હાલી તો ન હકે, પણ એ એવું લપાઈ જાય મળે નહીં, એટલે સ્પેશિયલ આદિત્યને સિક્યુરિટીમાં રાખ્યો છે. એટલે હવે આપણે એક ઉથલ મારી દેવી ને પછી બચ્ચાને મુક્ત કરી દેવી. અત્યારે આદિત્યની નજરમાં છે બે બચ્ચા, નજર હેઠળ સુરક્ષિત છે એવું કહેવાય. હે બસ, જો એ હવે રસ્તામાં આવી ગયા છે, આપણે સાઈડમાં લઈ લેવી. જો એક અહીંયા છે, આ નહીં આવે, આ એક આવી જાય. આ બચ્ચાને કઈ બહાર આવી જાય, જો બોલે છે હો તેનો. બસ બે જા, નો આવે, નો આવે, નો આવે.
ઢેફો નહીં આવે માથે.
પછી છે ને વળતા આગળ આમ લઈ લેવી, મૂકી દે. જો આદિત્યને બેહાર્યો તો બચ્ચાને સાઈડમાં લઈ લીધું છે. હવે આપણે જવા દેવી અને પછી પાછું આ બાજુના પાટલામાં લઈ લેવું. હાલો બેટા, હે હાલો, હળવે હળવે હાલો, રહી ગયા છે સેફ કમ્પ્લીટ. અને આપણે આગળ જવા દેવી છે, વળતા પાછું આપણે એને ઓલું કરી નાખશું, સાઈડમાં મૂકી દેવું. તો આજે આપણી વાડી આવ્યા છે મહેમાન સુરતથી, અમારા ગોલ્ડન વિલેજના બધા સુરતિયા ગ્રુપ આવ્યા છે, ગામડે આવ્યા હતા ને એ ખાસ તો આ ગાયની ખબર પૂછવા જ આવ્યા છે કે સિંહે ભાઈ દાઢ મારી તો આપણા વિડીયા બધા જોતા હોય ને, એટલે ખાસ ગાયને ખબર કાઢવા આવ્યા. આપણે માણાની ખબર તો બધાય કાઢે, પણ આ ગૌ સેવકો છે એટલે ગૌ સેવકના દિલમાં તો તરત ભાવે. કદાચ રોડે જતા હોય ને ગમે ત્યાં એને ગાય કે કંઈ ગમે નંદી હાથે બીમાર દેખાય ને તો તરત નજર ગૌ સેવકને એની ઉપર પડે. બાકી તો હજારો વાહન પસાર થતા હોય, એટલે સ્પેશિયલ આપણી વાડીએ જોવો મુલાકાત લેવા આવ્યા છે. ખૂબ ખૂબ આભાર. અને આપણને હજી એને વિશ્વાસ આપ્યો છે કે હજી કાંઈ જરૂર હોય તો ચોક્કસથી સુરતથી જરૂર સહાય મળશે. આપણે તો ભગવાનની દયાથી બધું હાલે છે, એવું હશે તો આગળ આગળ પછી થોડો ઘણો પ્રયાસ કરતા રહેવું.
હાલો મિત્રો, બાવળીને સામાન બાંધી દીધો છે અને આદિત રાઇડિંગ કરે છે. આદિતને છેલ્લો દિવસ છે, જોવી હાલે છે કે નથી હાલતી આપણે જોવી. આદિત બે છે, જોવો આદિત છે ને ડાયરેક્ટ બતલાંગ બે હવાની ટ્રાય કરે છે, સડી શકે છે કે નહીં? આમ જોવો, વાહ અહવાર, વાહ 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 અહવાર, સડી ગયો. આમ જો, નો સડી શકો, નો સડી શકો. સામાન હરખો કરી નાખ, પેગડા પગ નાખીને ચડી જા, તારે વાર છે. આદિત્ય બે વાર કોશિશ કરી પણ નાકામ રહ્યો છે, પણ પાછી ટ્રાય કરશે. હાલ બસ, જો આપણે હેઠી ઊભી રાખી ઘોડીને ને આદિત્ય ઉપર છે. હજી એકવાર ટ્રાય કરી લે આદિત્ય. વાહ આદિત્ય વાહ, ત્રીજી ટ્રાય સક્સેસ થઈ ગયો છે. હવે આપણે જોવી બાવળી એનથી હાલે છે કે નથી હાલતી. મને વિશ્વાસ છે લગભગ હાલશે નહીં. જોવી પેગડામાં પગ નાખમાં ઓમ કઈ આ હજી નાખશે આગળ. હાલ બેટા, જવા દે, હાલ. હે
આપણા અત્યારે ટાયર થઈ જાય તમારે.
હાલો, ઉપડી ગઈ છે હો.
નિરાત રાખજો હો, નિરાત.
ત્રાહો કેમ થઈ જાય?
ના ના, એ સીધો આગળ રેડી થઈ જાય. હાલો, આદિત ગયો છે બાવળીને લઈને રાઇડિંગ કરવા અને મહેમાનો આવ્યા છે ને તો મહેમાનને આપણે રાઇડિંગ કરાવવાની છે. આ ગોયરને બહુ શોખ છે, ઘોડીમાં જ બેવું છે ને ગોયર ના પાડે છે.
લાણે ચડાવી હે.
આદિત્ય રેવાળમાં ઉપાડી છે બાવળીને.
થોડીને મજા આવી જતી છે.
આનંદ કર લે.
હા,
નજીક આવવા દે.
8 વાગે રિયલમાં ટાઈમ છે.
જોવો
પણ અહીંયા બાકી છે આવડવા આપણે જમ નો હાલો.
આદિત્યને છેલ્લો દિવસ છે એટલે હવે પાછું દસમામાં આવી ગયો છે, વેકેશન ખુલે છે એટલે આજ ભાઈ પછી જાય છે.
પાછું રાઉન્ડ મારે.
જો પાછી ઉપાડી છે બાવળી, ભલે આજનો દી મોજ કરે. હાલ, વાહ, જવા દે આમ સીધી, જવા દે સીધી,
મારે બેહવું છે. હે આનો વિડીયો ઉતારો હે. નિરાત હો પીતો નહીં.
જવા દે આમ
આનો વર્ષ નથી ને મજા આવી જતી આડા નહીં.
ઘોડી.
જો આદિત, જો.
રોટી જાય આવડો. હે હે હે, હાલો ખેલ થઈ ગયો હાલો. હે દલસુખભાઈ, એક પણ થઈ જાવ તમારે.
જો આદિતની મોજ હો, આ જો.
બસ લે.
જો આદિતની મોજ. લઈ લે આગળ, લઈ લે આગળ, લઈ લે, લઈ લે આગળ, લઈ લે.
આગળ કાકાને ઉલાળવા સામ.
હાલો જો આદિત ઘોડી ખેલવે છે હો, આમ જો બાવળીની મોજ આવી.
એટલે મારે નથી હે, તમે જોવો. હાલો લલિતભાઈ, આ તો જમાવટ પાડી દીધી. હે
જોયો, ફાળ કાઢી જાય છો. વાહ બાવળી, જવા દે.
આગળ લઈ લે.
બસ આ બાજુ લઈ લે.
આ બાજુ લઈ લે, આ બાજુ પડામ લઈ લે. ઘોડે આવા દે, આ બાજુ આપણા ખેતરમાં લઈ લે, ખેતરમાં.
આ બાજુ અંદર આવવા દે, અંદર અંદર આવવા દે, અંદર અંદર હજી અંદર લઈ લે,
અંદર વચ્ચે લઈ લે, વચ્ચે લઈ લે.
યુટ્યુબમાં વિડીયો બનાવે.
અંદર લઈ લે. અને હાથ એક કેમ આમાં કઈ બધું આગળ કેવું ખેંચવાનું તો ભગત ને બે
જોજો મિત્રો બાવળીની મોજ જોવો.
છોકરાને મજા આવે.
હાલ
આપણે ન હાંકવાનું બહુ નાખ્યા હું તે કાંઈ
આવડો એક્સપોર્ટ થઈ ગયો જો તો ખરા, આવડો ખેલવી જો
તો અહીંયા રહેવું પડે મહિનો દી અહીંયા હારે.
તો મજા આવી જશે. આળે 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 આવું તો જમાવટ પાડી દેતા.
યાદગીરી રહી જશે.
જો લલિતભાઈ, મજા આવી ગઈ.
આવા દે, આ બાજુ આવા દે ઢોકળી.
હજી આમ જો, આને આને પમદીન. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અરે પણ આયા તો અમારે એમ થાય છે, આ પમદી નું મેનુ કે આને મેનુ પમદી નું
રોકાવાનું છે. આ 12 તારીખ નું નક્કી કર્યું, 12 તારીખે નીકળવી.
જો હવે તોફાન આદરા છે.
બટેટા પૂરી.
કારેલાના.
વાત તો સાંભળો.
જો
હવે લઈ લે આયા.
બટેટા પૂરી,
આવા દે, આ બાજુ આવા દે, આ બાજુ થોડીક આવા દે. હાલ
લીમડાના. સાંભળો તો ખરા, કહું છું, વૈસે નહીં બોલવા.
કુદાવી દે, કુદાવી દે. હાલે
ડુંગળીના,
ઉતરી જા.
પછી રાયતું અને આ ઘોડી જો આમ જો આમ.
ઘોડી
ઉભો ઉભો, પાછળ જોજે.
જવા દે, આગળ જવા દે. ઘોડી હે હાલ હરખી સીધી લગામ રાખીને કુદાઈ ને બસ હોય આમ. હાલ ઘોડી કુદાઈ દે, કુદાય કુદાય.